રામ રામ અને જય સ્વામિનારાયણ ભાઈ, મસ્ત મજાની સવાર પડી ગઈ છે અને આ બાજુ ભાઈ નાસ્તો તૈયાર હતો, ગાંઠિયા, દૂધ અને ભાઈ કાલની રોટલી હતી, તેલમાં તરી નાખી. અને ભાઈ પછી આપણે બોલાવી દીધી બાકાજીકી અને ભાઈ બહુ મસ્ત બની. ભાઈ આ બાજુ બાઇક લઈને નીકળી ગયા આપણે ભાઈ મામાના ઘરે, કારણ કે ભાઈ અચાનક પ્લાન બની ગયો હતો. અને ભાઈ જાતા જાતા આપણે પોગી ગયા બ્રાહ્મણી બે, અને ભાઈ બ્રાહ્મણી બે ડેમ ભર્યો તો ખચા ખચ આખો ભરેલો. અને જો ભાઈ એકદમ સવારમાં નજારો અસલ હતો. આ ડેમ કોને કોને જોયો છે કોમેન્ટ જરાક કરતા જજો. અને ભાઈ પછી પોગી ગયા હું અને મારા મામાનો છોકરો ભેગો થઈ ગયો એટલે સીધા વાડી તરફ. અને અને ભાઈ થોડીક વાર થઈ ત્યાં મામાના બગીચામાં પોગી ગયા. ભાઈ અહીંયા તો વાવેલા છે ડાયરમ અને ભાઈ ઇથરાઇલ પણ મારેલી છે, એટલે ભાઈ જો નજારો એકદમ. પછી ભાઈ બેસાડી દીધો ભાર્ગવને ખાડો ખોદવા, કારણ કે ભાઈ યંત્ર નાખેલું છે કે ભાઈ જે ભેજ જમીનનો હોય જમીનનું દેખાડે અને એ બદલાવાનું હતું. એટલે ભાઈ અહીંયાથી પોગી ગયા ભાઈ બીજા ડાયરમના બગીચામાં, અને આમાં તો એનાથી પણ વધારે હતા, કારણ કે ભાઈ આઠ નવ વર્ષ થયા છે એ બગીચો, એટલે અહીંયા પણ સાધન બદલાવાનું હતું, એટલે ભાઈ અહીંયા પણ પોગી ગયા. પછી ભાઈ વાડીએથી પોગી ગયા મામાના ઘરે અને બધાને આપણે મળ્યા. અને ભાઈ પછી અમે માંડ્યા હિંચકા ખાવા, હું અને ભાર્ગવ. જો ભાઈ આ તો બેઠો છે અને હું પણ.